Jay mataji મિત્રો, welcome to my YouTube channel. ને આજે અમે જઈએ છીએ અક્ષયના મુકેશ બેનનો ઇન્ટરવ્યુ આપવા. બરોબર, મહેસાણા આવી ગયા છીએ. પહેલાં સ્ટાર્ટ નહોતો કર્યો વ્લોગ, હવે સ્ટાર્ટ કર્યો. મમ્મીને વિસનગર ઉતાર્યા આવીએ મોમાના ઘરે. એમાં અક્ષય ગાડી ચલાવો ને એમ કઈ કેવું
લાઈફનો ફર્સ્ટ વખત ઇન્ટરવ્યુ આલવા જઈએ છીએ. હા, જોઈએ કેવું રહેશે અનુભવ, જોઈએ. કદી અનુભવ કરે નહીં કોઈ ઇન્ટરવ્યુનો, કદી તો જોબે લીધી નહીં. પહેલી વખત જોબના માટે જઈએ છીએ, પહેલી વખત ઇન્ટરવ્યુ આલવા જોઈએ, કેવું રહેશે અનુભવ જોઈએ. યોગ્ય લાગે તો ઠીક, નકર
આવી
હરી હો.
તમારું કેવું થાય? કોઈ કેવું થાય?
આ પહેલી વાર ઇન્ટરવ્યુ છે. હવે જે કન જઈએ હું અનુભવ થાય છે, જે બાદમાં જે એવું કેવું ઓપોર્ચ્યુનિટી મળે બસ હું કરીએ.
હા,
વરસાદ બહુ ચાલુ.
તો મિત્રો ઇન્ટરવ્યુ આલીને આવ્યા છે.
હા,
ડિજિટલ માર્કેટિંગમાં જે આપણને સહેજ ઇન્ટરેસ્ટ નહીં, એક ટકો ઇન્ટરેસ્ટ નહીં આપણો, અને આ ડિસિઝન લઈને આવી શું કરવાનું?
હમ એટલે
આ કલાકાર તો બરાબર ડિજિટલ માર્કેટિંગ કરા જાય, આ તો કોઈ કલાકાર
હા,
જેમાં ઇન્ટરેસ્ટ હોય એ જ કામ કરાય, ન કોઈ ના. એટલો નિયમ.
તમે હાલું કઈ ના હાલું કીધું અક્ષા, હાલું કીધું.
પછી કોલ કરશું, પેલા ડિસિઝન લઈએ, ડિસિઝન લઈને પછી ફોન કરશું.
હા
તો કશો વાંધો નહીં, કે આજનો દિવસ જ છે. મેં કીધું વાંધો નહીં, મહિના પછી અમે કરશું.
હા,
કે વાંધો નહીં, તો ફિર જો. મેં કીધું કશો વાંધો, જે કોમમાં ઇન્ટરેસ્ટ ના હોય તે જ
પતી ગયું.
બધી આવી ગયા છીએ.
કે કોઈ બોલતા જ નથી.
આ બે બંદીઓ. પેક મગાઈ દેવો ફોર?
તો જો મિત્રો લાપીનોઝમાં આવી ગયા છે. હા,
હા, વેજ પેક ફોર મગાઈ દેવો. અલગ અલગ ફ્લેવર હશે ચાર.
પણ ચાર ખાઈ શકશો?
તમારે તું નહીં ખાઈ?
ઇન્ટરવ્યુ એક નંબર રહ્યું.
ઇન્ટરવ્યુ એક નંબર એમ કે.
મગજ હેંગ મારે, મગજ હેંગ મારી,
હા, હમ
સાચું હેંગ મારી,
માર્કેટિંગનું હતું બધું, એટલે અમને કોઈ ઇન્ટરેસ્ટ નહીં આમાં. મને ઓફિસ વર્ક હતું એટલે. અને જોબ મળવી તો મળે, ના મળે તો કોઈ ના. લાપીનોઝમાં આવ્યા છીએ પિઝા ખાવા. અચ્છા,
મગજ હેંગ મારી સાચું.
હમ એ બે બે કાઢો, બે બે કાઢો, બે જ. શું કરે?
મોટા પીઝા માર્ગેટા પર એ મસાલા ડોમિનોઝ ના મજા આવે.
ડોમિનોઝમાં હું થાય ખબર? એક નંબર ગયું, પણ ડોમિનોઝ પર તો લાપીનોઝ સારા. હમ ડોમિનોઝમાં ઉપરલી ચોપડી બહુ બળી જાય. આબુ તો પચીસોનું બિલ બન્યું અમારું.
તે
શું નતું એ તો પૂછ. જાડી હું વિજયભાઈ ત્રણ જણો જ, આમ પચીસો બિલ બની ગયું.
ગાડી જબ્બર ખાય.
જબ્બર ખાય.
આ આગાનું કર્યું મારે તો સીધી ચિંતા.
પેલ મેલજો અમો.
હમ ચાલજે.
ના ઘરે આવી ગયા છીએ. જેટલું પાણી ભરવાનું બધું. માતાજીનું મંદિર પાછળ મુકેશ બેઠા. એ કઈ કેવું?
મામાના ઘેર આવવાનો મજા કુછ અલગ હે ભૈયા. મામા કા ઘર આને કા મજા
કઈ કેવું?
કોઈ નહીં કેવું. મારો આજનો ટાઈમ, મારો આજનો મેન ટાઈમ બગાડ્યો છે એટલો એક એક ટાઈમ કિંમતી મારો.
કંટાળે છે. મામાના ઘરે આવી ગયા રે.
એ જય બાબારી જય.
મમ્મીજી એક નાખી ગયા હતા.
આપણે ડાયરેક્ટ જવા દેવાનું રાજુ મામા ઘેર. જો મિત્રો, મંદિર, શાળા, પરીઓને રમતો જે મસ્ત જગ્યા છે.
આ બાજુ
અઈ
એ હરિપોણી મમ્મી રૂપિયા વાળું છે, રૂપિયા નજીક છે ને.
મમ્મા આગી.